જેમજેમ લોકસભા નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય પાર્ટીઓની અવરજવરમાં વેગ આવ્યો છે. તેમાં પણ સૌ કોઈની નજર ચૈતર વસાવાની આદિવાસી વોટ બેંકને તોડવા તરફ છે. નેત્રંગમાં arvind kejariwal તો ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા, ત્યારબાદ rahul gandhiનો ભારત જોડો યાત્રાને લઈને ગુજરાત આવવાનો અને આદિવાસીઓને આકર્ષવાનો પ્લાન ચર્ચામાં રહ્યો. હવે વડાપ્રધાન narendra modi ગુજરાત આવવાના છે, જેમનો ખાસ કરીને ઉદ્દેશ્ય માત્ર ને માત્ર આદિવાસી વોટ બેંકને ટાર્ગેટ કરવાનો છે. ક્યાં આવવાના છે, કેમ આવવાના છે અને આવવા પાછળ શું રાજનીતિ રમાઈ રહી છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. નેત્રંગમાં જે સભા યોજાઈ તેમાં ચૈતર વસાવા માટે આદિવાસીઓની જે જનમેદની ઉમટી, ચૈતર વસાવાના સમર્થનમાં જે જુવાળ ઉમટ્યો તે જોઈને ભાજપ તો લોકસભાની bharuch સીટને લઈને ચિંતામાં છે જ, પરંતુ કોંગ્રેસ પણ આ ન જોઈ શકી અને arvind kejariwalની ચૈતર વસાવાના bharuch ઉમેદવારની જાહેરાત પછી કોંગ્રેસ વિરોધમાં આવી. કારણ કે ગઠબંધન થાય તો પછી પણ કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક ઈચ્છી રહી છે કે ભરૂચમાંથી કોંગ્રેસ ઉમેદવાર હોય, જેને લઈને અંદરો અંદર ડખા પણ થયા. rahul gandhiને પણ આદિવાસી વોટ બેંકમાં રસ પડ્યો, માટે ભારત જોડો યાત્રાનો ગુજરાતનો એ રૂટ પસંદ કર્યો કે જે ચૈતર વસાવાના વિસ્તારનો છે. ત્યારે આજરોજ ભાજપ સરકારની પાંચ દિવસની વન સેતુ ચેતના યાત્રાને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નવસારીના સાંસદ સી આર પાટીલના હસ્તે નવસારી જિલ્લાના ભિનાર ખાતે આવેલા જાનકી વન ખાતેથી પ્રસ્થાન કરાવવામાં આવી. વન સેતુ ચેતના યાત્રા કે જે આદિવાસીઓને સ્પર્શે છે, ત્યારે હવે વડાપ્રધાન narendra modi પણ ગુજરાત પ્રવાસે આવવાના છે તેવા અહેવાલ છે. ઉલ્લેખનીય છે કે લોકસભા ચૂંટણી પહેલા ભાજપ આદિવાસી વોટ બેંકને આકર્ષવા માટે ખાસ કવાયત કરી રહ્યો છે, ત્યારે આ પણ એ જ કવાયતનો એક ભાગ છે કે આગામી દસ ફેબ્રુઆરીએ વડાપ્રધાન narendra modi ફરી એકવાર ગુજરાત પ્રવાસે આવશે. એવું એટલા માટે કારણ કે narendra modi Vadodaraમાં આદિવાસી મહાસંમેલનના કાર્યક્રમમાં હાજરી આપવાના છે, જ્યાં પચાસ હજારથી પણ વધુ આદિવાસીઓને સંબોધન કરવાના છે. Vadodaraમાં સયાજીપુરા પાંજરાપોળમાં આદિવાસી મહાસંમેલનનો કાર્યક્રમ યોજાવાનો છે, જેમાં પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લાના આદિવાસીઓ ભાગ લેવાના છે. તો છોટાઉદેપુર, bharuch અને vadodara જિલ્લાના આદિવાસીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે.
સંમેલનમાં આવનારા આદિવાસીઓ માટે ટેન્ટ સિટી પણ ઊભું કરવામાં આવનાર છે. ત્યારે એ વાત સ્પષ્ટ છે કે narendra modi આદિવાસીઓમાં આટલો બધો રસ કેમ લઈ રહ્યા છે. આજે કાર્યક્રમ યોજાવાનો છે તેમાં bharuch જિલ્લાના આદિવાસીઓ પણ આવવાના છે અને bharuch જિલ્લાના એ આદિવાસીઓ કે જેમને વગર ચૂંટણીએ ચૈતર વસાવાને સાંસદ જાહેર કરી દીધા છે, સાંસદ માની લીધા છે, તેવામાં ચૈતર વસાવાની સામેના ઉમેદવાર mansukh vasavaની જે મુશ્કેલીઓ વધી છે તેને ઓછી કરવા, ભાજપ માટે આદિવાસીઓને આકર્ષવા અને વોટ બેંકને મજબૂત કરવાનો narendra modiનો એકમાત્ર રાજકીય લાભ હોઈ શકે. કારણ કે ભાજપનો છવ્વીસમાંથી છવ્વીસ બેઠક કબજે કરવાનો ભાજપનો જે સંકલ્પ છે તેમાં એકમાત્ર bharuch સીટ છે કે જેને ભાજપનું ટેન્શન વધાર્યું છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ભાજપ અને કોંગ્રેસ ચૈતર વસાવાની આદિવાસી વોટ બેંક પર કેટલી તરાપ મારી શકે છે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.